જિલ્લાના છેવાડે આવેલા કપરાડા તાલુકાના બારપુંડા ગામમાં છતવાળી પાકી સ્મશાન ભૂમિ નહીં હોવાથી ચોમાસામાં વરસાદી માહોલમાં ખુલ્લા આકાશ નીચે મૃતક સ્વજનોના અંતિમ સંસ્કાર કરવા મજબૂર બન્યા છે. આવી જ એક ઘટના રવિવારે બની હતી, જ્યાં બારપુંડા ગામના મૂળ ગામ ફળિયામાં રહેતા એક વ્યક્તિનું અવસાન થતા પરિવારજનો અને ગામ લોકો તેની અંતિમ સંસ્કાર કરવા જઈ રહ્યા હતા. જો કે ગામમાં સવારથી જ વરસાદી માહોલ હોવાથી લોકોએ વરસતા વરસાદમાં પોતાના સ્વજનની અંતિમ યાત્રા કાઢી હતી અને છત્રીના સહારે તેઓ સ્મશાન ભૂમિ સુધી પહોંચ્યા હતા. ગામમાં આજ સુધી છતવાળી પાકી સ્મશાન ભૂમિ નહીં હોવાથી વરસતા વરસાદમાં મૃતકના અંતિમ સંસ્કાર તાડપત્રીના સહારે કરવા પડ્યા હતા. અંતિમ સંસ્કાર વખતે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો, આથી ગામના લોકો છત્રી પકડી અને સ્મશાન યાત્રામાં જોડાયા હતા. વરસતા વરસાદમાં અગ્નિદાહ આપવા પણ શક્ય નહીં હોવાથી આખરે અંતિમ સૈયા પર તાડપત્રી ઢાંકી અને ત્યારબાદ તેની અંતિમ વિધિ કરી અને અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. આથી ગામમાં સ્મશાન ભૂમિના અભાવની સમસ્યા ચર્ચાનું કેન્દ્ર બની છે. મહત્વપૂર્ણ છે કે કપરાડાના અંતરિયાળ અનેક ગામોમાં છતવાળી પાકી સ્મશાન ભૂમિ નહીં હોવાથી લોકોએ ચોમાસાના માહોલમાં વરસતા વરસાદમાં અંતિમ સંસ્કાર કરવા પડતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
હું બારપુડા ગામનો વતની છું. કે જોવા જઈએ તે દિવસે એક દિવસે સ્મશાનમાં ભૂમિ એક ભાઈ અમારે ઓફ થયો. વરસાદ સીડી વરસાદ એટલો જોરદાર વરસાદ પડી રહ્યો હતો અને એને અગ્નિદહન કરવા માટે ઉપરથી કંઈ સત નથી કે કશું જ નથી, ઉપરથી તાડપત્રી એવું વીંટાળીને ત્યારબાદ એને અગ્નિદહન કરવામાં આવ્યો. આજ સુધી સ્મશાન ભૂમિમાં સ્મશાન ભૂમિ પણ બનાવવામાં આવી નથી. ત્યારબાદ તમને કેમ કે આજે સ્મશાન ભૂમિ એટલે કે બારપુડા ગામ એટલું મોટું ગામ છે કે પાંચ જેટલી સ્મશાન ભૂમિઓ છે, તો પાંચ જેટલી સ્મશાન ભૂમિ છે તો એક પણ સ્મશાન ભૂમિને ઉપર સત જેવી કંઈ બનાવવામાં આવ્યું નથી કે સ્મશાન ભૂમિ બનાવવામાં આવ્યું નથી, ત્યાં રસ્તાઓ નથી.
આ વર્ષે પણ બારપુડામાં એક મૃતકના અંતિમ સંસ્કાર વરસતા વરસાદમાં તાડપત્રીના સહારે કરવા લોકો મજબૂર બન્યા હતા. ગામમાં પાંચ પાંચ સ્મશાન ભૂમિ હોવા છતાં એક પણ સ્મશાન ભૂમિ નહીં હોવાથી લોકો હવે ગામમાં છતવાળી પાકી સ્મશાન ભૂમિની સુવિધા કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.